લગભગ મહિને, બે મહિને, ત્રણ મહિને આટલા સારા સારા કાર્યક્રમો થાય છે, ચાહે સ્વચ્છતા અભિયાન હોય, વ્યસન મુક્તિ હોય, બટ લોકો સુધી એમનો એક મેસેજ પહોંચે અને કદાચ એમાંથી પાંચ પણ જો છોડી દે તો પણ એમનો આ પ્રોગ્રામ સક્સેસ છે. કેમ કે ઘર ઘર આપણે જોઈએ કે વ્યસન શું કરી ગયું છે? ઘર કરી ગયું છે. અને ઘણા લોકો છોડવા પણ માંગતા હોય છે, પણ શું કહેતા હોય છે કે અમે છોડી શકતા નથી. કોઈ એમ કહે કે ગેસ થઈ જાય છે, કોઈ કે માથું દુખે, કોઈ કે બીજી તકલીફ થાય છે. પણ જો ખરેખર આપણે વ્યસન છોડવું હોય.
ઓમ શાંતિ. વિરમગામ એસટી ડેપો દ્વારા આ સ્વચ્છ સ્વભાવ, સ્વચ્છ સંસ્કાર, સ્વચ્છ દેશ, સ્વચ્છ દરેક સ્થાન એ નિમિત્તે નશામુક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્માકુમારી સંસ્થા સાથે મળીને આ એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સર્વ કર્મચારીગણ, પેસેન્જર્સ દરેકે આનો લાભ લીધો હતો અને વ્યસન છોડવા માટે પ્રતિજ્ઞા કરી હતી.